bhavnagar તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગનો મામલો આવ્યો સામે. bhavnagar તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગનો મામલો આવ્યો સામે. bhavnagar તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગ્રામ સરપંચની ચૂંટણીમાં કપિલભાઈ લાલજીભાઈ કોશિયા, જે પોતે સાઉથ આફ્રિકા રહેતા હોય, તેના નામથી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગ કરતા હોય તેવો મામલો સામે આવ્યો છે, જેને લઈ મોટો હોબાળો થવા પામ્યો. પોલીસ અધિકારીને જાણ કરતા પોલીસ દ્વારા એક તરફથી કાર્યવાહી કરતી હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા. લોકો દ્વારા કલેક્ટર, પ્રાંત અધિકારી, ચૂંટણી અધિકારીને ફરીવાર સરપંચની ચૂંટણી કરવા રજૂઆત કરવામાં આવી તથા જો બોગસ વોટિંગ થાય તો જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી.
આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા મતદાર યાદીની
પ્રભુ પ્રભુ
યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 તપાસ છે, લાઈવ જ છે, એમાં વાંધો નહીં.
પ્રભુ, જે ભાઈ મતદાન કરીને ગયા એ ભાઈ પોતાની સ્વેચ્છાએથી ફરીથી પાછા આવ્યા છે, એમની પ્રામાણિકતા છે અને એમનો નંબર છે 146, કોશિયા રવિભાઈ. હવે ભૂલથી 145માં માર્ક થયેલ છે, બીજો કોઈ પણ જાતનો કોઈ 146
147 બાકી છે.
147 બાકી છે, તો એમાં મતદાન કરશે કે નહીં કરે?
કરી નાખો. ઊભા રહ્યો.
કોઈ 147માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
શાંતિ રાખો. હવે આના માસ્ટર સાહેબને સાંભળો પેલા. ભાઈ, પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા તમે પોતે ને? હવે ભાઈ સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
અરે હું બેઠો નહીં યાર ભલામણ. હું તટસ્થ માણસ છું, મને રોકી નહીં શકે. અરે હું સાહેબને મળી લઈશ, સાહેબને મળી લઈશ. નહીં નહીં, સાહેબ સાહેબને મળી લઈશ.
હાલો, હવે બોલો. તમે વ્યવસ્થિત જવાબ આપીએ બે. તમારા પક્ષમાંથી કોણ બોલશે? હું બોલીશ. તમે બોલશો ને? તમારા પક્ષમાં તમે બંને બાકીના બધાને મોટા ભાઈ.
હું તટસ્થ વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી. કાયદાનો ભંગ અહીંયા થયો છે, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું, બરાબર?
એમાં કોઈ ના. હવે હું બરોબર છે.
બોગસ વોટિંગ ચાલે છે અહીંયા અત્યારે. એટલે હાલની ઘડીમાં હાવ બોગસ વોટિંગ ચાલે છે. બોગસ વોટિંગ છે તે ક્યાં વિદેશમાં છે ને એનું વોટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. કાયદેસર વિદેશમાં છે એનું વોટિંગ અહીંયા પડી ગયું છે અત્યારે. નિકુલભાઈ, અરે બીજા આ તો રેલો દેવાય, કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
પછી મામલતદારને નિર્ણય લેવાનો, મેં એને બોલાવ્યા છે.
તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું, હું એમ કહેવા માંગુ. જો ભાઈ
બંધ નો રે.
ના ના, બંધ નથી કરાવવું. વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી.
વોટિંગ ચાલુ કરાવો.
હું કહું છું, શરૂ કરાવી
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે છે. મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવડાવવાનો છે, લેવો એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર, ભલે ને બીજી વાર થાય, અમને શું વાંધો છે?
અરે નથી કરવું, હારી જશું તંબુરે મેરે ભલે મને એમાં કાંઈ નથી.
ડિપોઝિટ થાય કે બીજું કઈ થાય,
હા ભાઈ, ડિપોઝિટ ની વાત નથી, તમારે હાર જીત નો પ્રશ્ન. હું તમને એ કહું તો બોલાવી, મામલતદાર સાહેબ આવે છે અહીંયા, પછી
બરોબર છે. હવે તમે
એ તમે આ બધાને લઈને આવ્યો હતો હું અહીંયા.
ક્યાં વાત?
પણ તમને અમને અંદરથી એમ કહેવામાં આવે છે કિરીટભાઈ એકલા છે એટલે અમારે અહીંયા ફરજના ભાગરૂપે મારે આવવું પડે.
આપણે બીજી બીજી વખત માગી લીધો.
તો પછી બીજી વખત તમે મારા મારી સોગંદ છે, હું પાછું ગણાય જાય. હાલો હાલો હાલે ભાઈ નીકળ.
દારા દેવીની વાત ન કરતા એ મારે આ ભાઈએ જો આ ભાઈ ઉભા રહ્યો, આ ભાઈ
નહીં કોઈ ગમે કઈ. આ એ ભાઈએ તો આ બધું
ભાઈ, એ અમારા એલઆઈબી નો માણસ છે.
અરે પેલા મારે વાત કરી, મારે મારે
વીડિયો તો
એટલે હું નામ આપી દઈશ તમને, હું તમને નામ આપી દઈશ ભાઈ.
મને વાત કરી લેવા દો. આ ભાઈ નું ઉતરતો
દાદા, તમારો પોલીસ અધિકારી
અરે ભાઈ, એમ મારી
ના ના
સમક્ષ શું આક્ષેપ છે?
વાત સાંભળો.
વાત કરી લેવા દો. તમે કાટલો ઉલટો થોડો,
ભાઈ, મારે યાર વાત કરો ને, મારે યાર વાત કરો, મારા માણસ.
આપણે ગુનાનો ભોગ બનનાર નિકુલભાઈ સમક્ષ આપણે પાસેથી જાણીએ કે નિકુલભાઈ સાથે શું અત્યાચાર થયો છે.
કાટલો નો થોપાય. કોણ તમે નથી તોડી? તમે હું લેવા તોડો અધિકારી છો.
હાલે હાલ ધક્કો મારો, આમ હાલે હાલ નીકળે આમ. એ તો હું તારા પપ્પા નામ નથી કરતો ક્યારે.
આ પોલીસ અધિકારી દ્વારા એક પક્ષને સાવરી અને બીજા
અરે હું કિરીટભાઈ નામ નથી કરતો.
ફાંસીથી વિશેષ
પક્ષ સાથે અન્યાય કરવામાં આવ્યો છે તેવો ગામના જાગૃત નાગરિક તરફથી સાબિતી અને વિડીયો સાથે પ્રૂફ છે. આ પોલીસ અધિકારી શ્રીએ એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કર્યો તેવો આક્ષેપ કરવામાં આવે છે, જેની ભોગ બનનાર પક્ષ પાસે સાબિતી અને વિડીયો પ્રૂફ પણ છે. તો આ કેટલી હદે ન્યાય કહેવાય કે પોલીસ અધિકારી જેમને તટસ્થ રહેવાનું હોય, પરંતુ આ પોલીસ અધિકારી એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે ગેરરીતિથી હું તું કરે અને ચાલ જવા દે એવા ગેરરીતિ ભરા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યા છે. તો શું ખરેખર આ પોલીસ અધિકારીએ એક પક્ષને સાવરી અને બીજા સાથે અન્યાય કર્યો છે એ હવે આપણે જાણવા રહ્યું.
એક તો સાંભળવાનું નહીં, બોગસ મતદાન ના કરવાનું, કાટલા થોપડે.
આપ જોઈ રહ્યા છો કે ભાવનગર જિલ્લા, ભાવનગર ગ્રામ્ય વિસ્તારના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વોટિંગ દરમિયાન એક પક્ષ દ્વારા ગેરરીતિથી જે વ્યક્તિ હાલ સાઉથ આફ્રિકામાં રહે છે તેના નામનું વોટ આપવામાં આવ્યું છે, જે બીજા પક્ષે તેનો વિરોધ કરતા પોલીસ અધિકારી તથા ચૂંટણી અધિકારી શ્રીઓએ તેમને સાવરી અને બીજા પક્ષને હું કરી અમને તેમની સાથે અન્યાય કરેલ છે તે હું ગામજનો દ્વારા જાણવા મળેલ છે. તો શું ખરેખર પોલીસ કર્મચારીએ ગામના જાગૃત નાગરિકને હું કરી અને ચાલ જતો રહે, ચાલ ચાલ્યો જા આવા શબ્દ પ્રયોગ કરી શું ખરેખર તેમની સાથે અન્યાય કર્યો છે તે હવે જાણવા જો રહ્યું. હવે આ વિડીયો એ આપ જાગૃત જનતા જેટલો વાયરલ કરો અને હવે કલેક્ટર સુધી વાત જાય કે મામલતદાર સુધી, શું ખરેખર આ ભોગ બનનાર પક્ષને ન્યાય મળશે કે નહીં એ તો હવે સરકારને જ ખબર.
હું છું બલવંત બોરીચા. bhavnagar તાલુકામાં આવેલ ફરિયાદકા ગામમાં તારીખ 22/6/2025ને રવિવારે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. તેમાં વોર્ડ નંબર 3માં એક બોગસ મતદાન કરવામાં આવ્યું. બોગસ મતદાનમાં એ રીતે છે કે સાઉથ આફ્રિકામાં હાલ અત્યારે રહે છે અને તેના નામનું વોટિંગ કરવામાં આવ્યું છે. તો આ બોગસ વોટિંગના કારણે મારું એવી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબશ્રી, પ્રાંત સાહેબશ્રી અને ચૂંટણી અધિકારી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે ફરીવાર ચૂંટણી કરવામાં આવે.